અહીં રાજકોટ તમે જો બસ ડેપોની બહાર નીકળો ને તે પડકારા થતા હોય, હાલો અમદાવાદ અમદાવાદ. તો બે જણા ઊભા થઈને કે અમદાવાદ, તો ઓલા કે જુનાગઢ જાઓ, હાલો જુનાગઢ. એક બસમાં અમદાવાદ વાળા જુનાગઢ વાળાને બધા બોલ પેસેન્જરો વાતો કરવા માંડે. એ કે તમારે ક્યાં જવું છે? કે અમદાવાદ. તમારે? તો કે અમારે જુનાગઢ જવું છે. તો કે આમાં કેમ બેહાડે? કે એને પૂછો. કે હાથ પાડતો તો એને બોલાવ્યો. એટલે કે અમદાવાદ વાળા અને જુનાગઢ વાળા એક બસમાં બેહાડ્યા, આનું કારણ શું? એ કે વધારે પેસેન્જર જાહે ત્યાં આ બસ જાહે, વધારે પેસેન્જર થાય ને એમની ઉપડશે, કે બીજા કે બીજાને રિંગ રોડે ઉતારી મૂકશે. એક દી હું બસમાં ઉજાગરણ ચડી ગયો, તો અહીંયા કાંઈ આ ફોર વ્હીલ ને એવું નહીં, એકાવન રૂપિયામાં ઠેઠ કોડીનાર ને ઉના સુધી અમે પ્રોગ્રામ આપેલો. મેં દસ રૂપિયાનો પ્રોગ્રામ કર્યો છે. હા, અને કેટલા વર્ષ તો એમ પ્રોગ્રામ કર્યા, ચાર જ ખાલી ઘરતણી એમ કે મજા આવી એમ કરીને એ હુઈ જાય ને અમે સાયકલું ફેટાવી. તે ઉજાગરા પહેર્યો, મેં કાંઈ બોર્ડ જોયું નહીં અને બસમાં ચડી ગયો. તે કંડક્ટર ટિકિટ કાપતો કાપતો આવ્યો, મને કે ભાઈ બોલો. મેં કીધું રાજકોટ જવું છે. મને કે આ રાજકોટ ન જાય. તો ક્યાં જાય? તો કે આ કોડીનાર જાય. કીધું ન્યાની આપી દઉં. પછી એને મારા સામું જોયું તો મને કે તમારે જવું છે ક્યાં? મેં કીધું ગમે ત્યાં, અહીંથી વયું જવું. હારે કીધું ભાડાનું કામ ને હું ગમે ત્યાં જાઉં. પછી તો હું શેઠો બેઠો તો ત્યાંથી મને બાજુમાં બોલાવ્યો, મને કે તમે શું ધંધો કરો? કીધું ભાઈ અટાણે તો પ્રોગ્રામ આપી છે. મને કે તમારું જામશે ખરા? મેં કીધું કેમ? મને કે ગમે ત્યાં જવું એટલે જામે જ ને. તે પછી હમણાં એક દી મળ્યો તો મને કે જામી ગયું. મેં કીધું હા તમારે? મને કે મને તો રદ કર્યો છે ને, કેમ કે ત્રણ ટિકિટમાં આવી ગયો. તો કીધું તમારું જામી જાય, કેસ હાલે છે ને, કીધું પૂરો થાય એટલે ઘીરે બેઠા એનો પગાર આવશે. તે પરમ દી આવ્યો હતો. હા, બે સફરજનને ત્રણ ચાર કેળા લઈને મને કે ભેટ દેવા આવ્યો છો, આપણે જીતી ગયા. હા, એ કે મને એમ થયું કે માતાજી નાળિયેર વતેરે, ધીરુભાઈને સફરજન વતેરી. આમ સાહેબ મને કે તમે સફરજનની ને કેળાની વાતું કરો છો ને એટલે કે આ લેતો આવ્યો છું. મને ચાંદલો બાંદલો કર્યો, મારા ખિસ્સામાં એક હોપારી નાખી, પછી પૈસા નાખ્યા. પછી તો હું મૂંઝાણો, મેં કીધું હવે આ વિધિ પૂરી કરે તો સારું, આમાં તો નક્કી નહીં, અમુક તો પૈકે લાગીને નખ કાઢી લે.
હા, બસમાં ઘણીવાર મજા આવે. એમાંય તમે જુઓ, તમે ઉત્તર ગુજરાતમાં જાઓ, આમ ચરોતર બાજુ જાઓ, ત્યાંની ભાષા અને આપણી ભાષા એમાં ઘણો ડિફરન્સ આવે. હમણાં એ રાજકોટ હું હોટલમાં બેઠો હતો ને, ચા પીતો હતો, ત્યાં બહાર એક ચરોતર બાજુનો માણસ આવ્યો. હોટલની બહાર ઊભો ઊભો ચાવાળાને કે ભાઈ પોણી હાલો. તો ચાવાળો કે કાં આખી આવે ને કાં અડધી આવે. અરે ભાઈ પોણી હાલો. તો કે તને કીધું ને કાં આખી આવે ને કાં અડધી આવે. તો હું સમજી ગયો. મેં ચાની રકાબી મૂકી દીધી, કીધું આ બાધે એ પેલા પૂગી જાઉં. મેં ત્યાં જઈને ચાવાળાને મેં કીધું ભાઈ પોણી એટલે ચા પોણી નહીં, પાણીને પોણી કહે છે. પોણી હાલો એટલે કીધું એને પાણી આપો. અને પાણી કીધું હજી તું આપીશ ને તરત એ કે બોકડો હાલો, એટલે કીધું બેહવાનો બાકડો આપજે. ભાષા ફરી જાય. કાકાને કોકા કહે, મારો કોકા આયેલા ને, કીધું કોકી કે ના એ નતો આવ્યો. મામાને મોમા કહે. બોલો કેટલી ભાષા અલગ. હા, અમદાવાદ હાઈ એલર્ટ કરેલું ને, અફવા ફેલાવી કોઈએ કે બોમ્બ મૂક્યા છે, તે કેટલું પોલીસ ખાતું આખા અમદાવાદ ફરતું ઊભું રહ્યું. હા, આખા અમદાવાદ ફરતું પોલીસ ખાતું. આપણા સૌરાષ્ટ્રના પોલીસવાળા ગયેલા, એ ચરોતર ચોકડીએ ઊભા હતા. બહારથી જેટલા વાહન અમદાવાદમાં જાય એ બધા ચેક કરવાના. એમાં આપણા રાજકોટના પોલીસવાળા ચરોતર ચોકડીએ ઊભા હતા ને ચરોતર બાજુથી બસ આવી હતી. બસ રોકી, પોલીસવાળા આપણા રાજકોટના બધા બસમાં ચડ્યા, મીંડા બધાના થેલા ને થેલીઓને ચેક કરવા. એમાં ચરોતરવાળો બેઠો હતો, એની બાજુમાં થેલો પડ્યો હતો. તો આપણા રાજકોટના પોલીસવાળા કે આ થેલામાં શું છે? તો કે થેલામાં બોમ્બ છે. બોમ્બ ત્યાં તો મારી મારીને તોડી નાખ્યું. હા, પછી એ થેલાની ચેન ખોલીને જોયું ને તો બામની શીશીઓ હતી. સેલ્સમેન હતો. આપણા પોલીસવાળા રાજકોટના ખાર ખાઈ ગયા, બારીએથી થેલાનો કર્યો ઘા, તે રોડ માથે શીશીઓ રેલમ છેલમ. તે ઓલો રોતો રોતો કે હવે મારે બોમ્બનું શું કરવું? કીધું માર્યો ન્યા ચોપડી ભાઈ. ભાષા ફરી જાય, બાર ગાવે બોલી બદલે, તરોર બદલે શાખા, બુઢાપામાં વાળ બદલે પણ લખણ ન બદલે લાખા. હા, હું વાત તમને એ કરતો હતો કે એક કરોડની કાર બજારમાં આવી છે પણ બળદ ગાડાની કિંમત નથી ઘટી. હું તમને સાબિત કરાવી દઉં કે તમારે ત્યાં દીકરાના લગ્ન હોય, જાન પરણીને તમારા ઘેરે આવે ત્યારે એ વરઘોડિયાનું હામિયું તમે એક કરોડની કારમાં કરજો અને પછી એક શણગારેલું બળદ ગાડું હોય એમાં વરઘોડિયાને બેહાડી અને એના હામિયા કરજો. હું સાબિત કરી દઉં, કાર એક કરોડની છે, એમાં વરઘોડિયાના હામૈયા થતા છે, એને જોવા માણસ નહીં આવે એટલું શણગારેલું ગાડું હોય છે ને એમાં વરઘોડિયા બેઠા છે ને એને જોવા માટે એટલું માણસ આવે. બળદ માથે ઝૂલું નાખ્યું હોય અને ખોપરા છે એ પણ સંતારે ટાકેલા હોય, શિંગડામાં ભરાવ્યા હોય, અને એક જણો ઠેઠ ઉટડા પાસે કાગવે બેઠો હોય ને એક જણો આડા પાસે રાહ તાણીને બેઠો હોય, દુબળા બળદ હોય ને તોય વરઘોડિયાના હામૈયામાં એ ગાડું લઈને જાવ ને ત્યારે રાહને તાણી રાખવી પડે, એટલું એને બળદને પાણી આવે. શું કામ કે એ માતાજીનો રથ છે, ગાડું છે એ. હા, ગાડું જોવા માટે માણસો આવે એટલું એટલું એ કારને જોવા માટે માણસો ન આવે. અને ટૂંકામાં મારે કેવું હોય તો કારને બ્રેક મારવી પડે, ગાડાને નહીં. ગાડું તો એની ગતિમાં જ જાતું હોય. એક ભાઈની ઘરવાળીને તબિયત બરોબર નહોતી, તો ઓલો ઘેરે ગયો, તેની ઘરવાળી કે ચાલો દવાખાને જવું, કે હાલો જાય. આ રાજકોટમાં બે હજાર તો ડૉક્ટર છે. હમણાં મેં એ મેડિકલ એસોસિએશનનો પ્રોગ્રામ કર્યો હતો, બે હજાર ડૉક્ટર છે રાજકોટમાં, લાયસન્સવાળા. લાયસન્સ વિનાના હોય એ અલગ. હા, ડૉક્ટર વિના તો હાલતું જ નથી ને અત્યારે. તે દવાખાને લઈ ગયો એની ઘરવાળીને, તે ડૉક્ટર સાહેબે મોઢામાં થર્મોમીટર રાખ્યું, થર્મોમીટર રાખ્યું પચીસ મિનિટ. એટલી વારમાં ઓલો એનો ઘરવાળો બેઠો બેઠો ડૉક્ટર સાહેબને કે હે સાહેબ, આ મૂંગા રહેવાનું મીટર કેટલા રૂપિયાનું આવે? આ જ લેતો જાવ એમ, ઘીરે શાંતિ રે. એલા કીધું આ મૂંગા રહેવાનું મીટર ન હોય, મોઢામાં રાખે તો ખબર પડે. હવે તો હાઈ બીપી છે કે લો બીપી છે એ અહીંયા ઓલું કાંઈક વીંટીને આમ આમ દબાવે ને ત્યાં અહીંયા બહરાટી બોલતી હોય. બોલો. હા, એક દી એક ભાઈને અહીંયા ફ્રેક્ચર થઈ ગયેલું ને એમને એમ બુસ્કોટ હોતો ગયો, સાહેબ કે બીપી માપવું જોઈએ, તો એ ભાંગી ગયો તો ત્યાં લગાડ્યું ને એટલે વાં એંશીએ પૂગ્યું કરડ દઈને થયું, પડી ગયો. સાહેબ કે જો વધી ગયું, પડ્યો પડ્યો કે વધી નથી ગયો, ઓલો ફીટ થઈ ગયો તો ભાંગી નાખ્યો તમે. હા, એક બેન એના ઘરવાળાને કહેતા હતા, એ કે કાંઈક તમે કોક આજુબાજુવાળા માણસો કેમ જીવે એ જો, કે ભાઈ એમાં જીવતા હોય એમ જીવે, એમ થોડા જીવતા હોય એમ જીવે. કોક દીક નજર કરો આપણે સામેના ફ્લેટમાં, કેમ કે એ ભાઈ દરરોજ ઈ કે એની ઘરવાળીના ફોટાને અગરબત્તી કરે છે, એમાંથી કાંઈક શીખો. ઓલો કે ભાઈ એ ગુજરી ગયા છે, તમે જીવો છો.
એવો મોકો આપો તો હું તો કે દીવોય કરું. હા, રાજકોટમાં એક ભાઈ મને ઘણી વાર કહેતા, મને કે ધીરુભાઈ ક્યારેક અમારે નહીં આવો, ક્યારેક અમારે નહીં આવો. એમાં એક દી હું એના ઘરની બાજુમાંથી નીકળ્યો તો મને એમ થયું કે ભાઈ બહુ કહે છે, આપણા ચાહક છે, તો લે આંટો મારતો જાઉં. મેં તો બંગલે આમ બેલ વગાડી, ડોર બેલ. ત્યાં એ ભાઈ આમ હડપ દઈને દરવાજો ખોલ્યો, પણ માથે ટકો. હું મૂંઝાણો. મને કે આવો આવો ભાઈ પધારો. હું તો અંદર ગયો, સોફા ઉપર બેઠો. તે એક એનો નાનકડો છોકરો છે, એ પાણીનો ગ્લાસ ભરીને આવ્યો, એ છોકરા માથે ટકો. ત્યાં એક છોકરો નિશાળેથી આવ્યો, એની માથે ટકો. ત્યાં એક છોકરો દુકાન બંધ કરીને આવ્યો, એની માથે ટકો. ત્યાં એની ઘરવાળી બહાર નીકળી હતી, એની માથે ટકો. મને નક્કી થઈ ગયું કે આના પરિવારમાં કોઈ ગુજરી ગયું છે. મેં કીધું ભાઈ તમારા પરિવારમાં કોઈ ગુજરી ગયું? અરે ના રે ના. મને કે આ પાંચ જણાનો પરિવાર, ત્રણ દીકરા ને બે માણા અમે, અને આજ તમે અમારા ઘેરે આવ્યા ને તમારા મોઢામાંથી આવું વેણ. પણ મેં કીધું આ પાંચેય ટકા કરાવી નાખ્યા કેમ? એટલે મને વેમ પડ્યો. મને કે એમાં એવું નથી ભાઈ, એક સંત મહાત્માનો સત્સંગ હાલતો હતો, અમે આખો પરિવાર સત્સંગ સાંભળવા ગયા. સંત મિલન કો જાહીએ તજીએ માન મોહ અભિમાન, જ્યું જ્યું કર આગે કરે કોટી યજ્ઞ સમાન. એ સાધુ મહાત્માનો સત્સંગ સાંભળવા અમે આખો પરિવાર ગયા. એમાં કે સંત મહાત્મા સત્સંગમાં એમ કહેતા હતા કે ટૂંક સમયમાં આ પૃથ્વીનો પ્રલય થઈ જવાનો છે, ફક્ત પાંચ ટકા બચી જાય. એ કે પછી અમે ડિક્લેર કોઈને ન કર્યું, અમે પાંચે પાંચે કરાવી નાખ્યા, પાંચે જણાવના ટકા. બોલો. મેં કીધું આ પૃથ્વીનો પ્રલય થાય ને ત્યારે આ પાંચ ટકાથી તો શરૂઆત થાય. કીધું સમજ્યા વિનાના ક્યાંય સાંભળવા જાહોમાં. નરસિંહ મહેતાએ કીધું છે કે સમજી સમજીને ગાહો તો વૈકુંઠમાં જાહો, અને સમજ્યા વિનાના ગાહો તો જાજા ખાહડ ખાહો. હમણાં જંત્રીમાં વધારો આવ્યો, તમારા ગામમાં એક ભાઈ બે ચાર બાપા બેઠા, તેને કે આ રોજ જંત્રીનો વધારો ને આ બધું શું છે? એ કે તો એક બાપા કે એટલે તમને દીકરાઓ કહી છે ભજનમાં આવતા જાઓ, ભજનમાં નથી આવતું, તમે જુઓ રે આમાં જંત્રીનો વગાડનારો કોણ છે? એલા કીધું એ ભજનની જંત્રી, આ જમીનની જંત્રી. હવે કીધું રેવા દ્યો, તમે હાંભળવા જાતા નહીં. હા, કાળિંગાને વારો જગમાં જુલમ કરે, જુલમ કરે કાળો કેર કરે, કાલિંગાને વારો. એક જણો કે કારીગા એવી બધી હશે.
એટલે કીધું આમ ન સાંભળે, સારા શ્રોતા મળે ને તો ગાવાવાળાને, વગાડવાવાળાને, બોલવાવાળાને મજા આવે. બે જણા અમારા દુશ્મન કલાકારના, ક્યાં ક્યાં, એક જેને ખબર કાંઈ ન પડતી હોય ને પડકારા મારતા, હૈ રે હૈ રે હા એમ કરતા હોય. બોલ, સમજતા ન હોય ને પડકારા કરે એનું દુઃખ, અને એક સમજતા હોય કૂતરું કોઈ જ ગળી ગયું એમ બેઠા હોય. ખરેખર જે સમજતો હોય એને દાદ દેવી જોઈએ, અને જેને ખબર ન પડતી હોય ને એને બેહાય. હા, મારો નિરંજનભાઈ પંડ્યાનો ને મીનાબેન પટેલનો ને એકવાર ગામડામાં પ્રોગ્રામ, એક ભાઈ હામો આવીને બેસી ગયેલો. હા, તે આમ કરીને બેઠો હોય, ખાંપી ખો કંઈક વળી આમ નેજવું કરી લે. તે કેવા ભજન નિરંજનભાઈ ગાયા, પણ હરે એમ ન બોલ્યો. મીનાબેન પટેલે લોકગીતો જમાવ્યા, મંજીરાવાળા હમેળતા હતા, આમ બહરાટી બોલતી હતી, બેનજોવાળા એવા સૂર વગાડતા હતા. પછી હું બેઠો તો માણસોને હાસ્યની મેં મોજ કરાવી દીધી, પણ એને જરાય મોઢું ન મરકાયું ને આમ આમ મારા સામું આમ જોતો. પછી આયોજકને મેં કીધું, ભાઈ કીધું આ માણસને કીધું હું ભજનમાં નહીં મજા આવી હોય, કીધું આવા ભજન ગાયા નિરંજનભાઈએ તોય માથું ન હલાવ્યું. મીનાબેન પટેલ આવા લોકગીતો બોલ્યા તોય એને મોઢું ન મલકાવ્યું કે હરે એમ ન કર્યું. આવું આ બધા સાજિંદાઓ વગાડે છે એને દાદ ન આપી. મેં આટલી હાસ્યની વાત કરી, બધાય બેઠા પડી ગયા. એક બાપાનું તો શોખઠું ઉલરી ગયું. હા, ધડીંગ દઈને એવા દાંત કાઢ્યા, તોય આને મોટું ન મરકાવ્યું. મેં કીધું કેમ ભાઈ આ લો આને નથી ગમતું? મને કે એવું નથી ભાઈ, એ જન્મથી બેરો છે. મેં કીધું હું કામ મોર બેહેર્યું? મને કે એને ભૈરું ભૈરું લાગે ને, એને ભૈરું લાગે, અમને ખાલી લાગ્યું. મેં કીધું હા, પેલી લાઈનમાં બેઠા હોય સમજે એવા હામાં બેઠા હોય તો મજા આવે. મેં કહ્યું, એક દી પ્રોગ્રામ પૈતા પછી એક ભાઈ આવ્યો, મને કે આ બધું શું હતું? મેં કીધું આ અમારી કઠણાઈ હતી ભાઈ. હા, એક દી એક ભાઈને મેં પૂછ્યું, એટલે મેં કીધું હમણાં થોડાક ટાઈમ પહેલાં તમારી પાસે કાંઈ નહોતું અને અચાનક તમે કરોડોપતિ થઈ ગયા, એનું કારણ હું કાર લઈને બજારમાં નીકળો છો? તો મને શું કહે ખબર છે? આ બધું જે કાંઈ બન્યું છે ભાઈ ધીરુભાઈ, એ મારી ભૂલને કારણે બન્યું. હું કડીક તો ઘૂમરે ચડ્યો. એટલે મેં કીધું કમાવા માટે જ માણસે મહેનત કરવી પડે, જીવનમાં ભૂલ ન થાય એ જોવું પડે. એના બદલે ભૂલના કારણે આ માણસ કરોડપતિ કેવી રીતે થયો? મેં કીધું આ ભૂલના કારણે કરોડપતિ કેવી રીતે થયા? તો મને કે સાંભળો, મારા કાકા હતા ને એને કાંઈ સંતાન નહીં, તો મને ખોળે બેહાર્યો. મેં કીધું એ સારું, એમાં શું ખોટું? મને કે ભણાયું આ તે બધું આપણે સારું, પણ એમાં એક દી બન્યું એવું હોય કે મારા કાકા કરોડોપતિ, એને એટેક આવ્યું અને હું ડૉક્ટરના નંબર ભૂલી ગયો.
એમાં કાકા ગુજરી ગયા, એ તો કે હળાદમાં પડી ગયા અત્યારે, પણ મૂળ આ એક ભૂલને કારણે એ કે કરોડપતિ થઈ ગયો. એટલે મેં કીધું હવે બીજી ન થાય, તને આવે ત્યાં ભૂલતો નહીં, આમાં બીજા બે કરોડપતિ થાય. હા, મહેનતનું માણસ ખાય ને એને કોઈ દી વાંધો નથી આવતો. જે હકનું ખાઈને જીવે છે, પાપ કરવામાં બીવે છે, ડૂબતાનું બાવડું જાયલા કરે, એનું સુખથી સંસારમાં હાયલા કરે, એને પછી વાંધો ન આવે. ભગવાનનો દીધો તમારે આંગણે દી હોય, દહ કો ટકર લઈ ગયો હોય, ચારે હાથ ભગવાનના તમારા ઉપર હોય, તેથી તમે કોકનું ધ્યાન રાખજો, કોઈને ધ્યાનમાં ન રાખતા. ભગવાન ગરીબ ગુરબાનું ધ્યાન રાખવાથી રાજી રહે છે, કોકને ધ્યાનમાં રાખવાથી ભગવાન રાજી ન રહે.